નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો, સુરતમાં પતંગ ઉડાવતા બાળકનું કરંટ લાગતા મોત. ઉત્તરાયણને હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે પતંગ ચગાવવાનું શરૂ થઈ ગયું છે. સચિન વિસ્તારમાં પતંગ ચગાવતા બાળકને કરંટ લાગ્યો. 13 વર્ષીય માસૂમને કરંટ લાગતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. સુરતમાં વાલીઓ માટે આ લાલ બત્તી સમાન કિસ્સો સામે આવી ગયો છે. સચિન જીઆઈડીસીમાં પતંગ ચગાવતા બાળકનું કરંટ લાગતા મોત થયું. સચિન જીઆઈડીસીના કૃષ્ણનગરમાં 13 વર્ષીય પ્રિન્સ નામનો બાળક ધાબા પર પતંગ ચગાવતો હતો. આ દરમિયાન હાઈટેન્શન લાઇનમાં પતંગની દોરી લાગી જતા ધડાકો થયો, જેનાથી બાળક દાઝી પણ ગયો. ટૂંકી સારવાર બાદ હોસ્પિટલમાં જ બાળકનું મૃત્યુ નીપજ્યું છે. સચિન જીઆઈડીસી પોલીસ અકસ્માતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. જોકે હાલ ઉત્તરાયણનો સમય નજીક હોવાથી પતંગ ચગાવતા બાળકોને માતા પિતાએ સાવધ કરવા જોઈએ. કેવી રીતે પતંગ ચગાવવું જોઈએ એનું પણ માર્ગદર્શન આપવું.
दशरथ चौधरी।
दशरथ जी, क्या बच्चे के साथ किस तरह की ये घटना हुई थी, कहाँ पे?
एक गीता नगर में हुआ है सर। गीता नगर में जो हाई टेंशन जा रही है, सीधा चरणपुर गांव से निकले, सीधा हाईवे पर जा रही है और पतंग लड़का उड़ा रहा था। इसके बाद पतंग का डोरी उसमें फंस गया, पतंग उसमें फंसा तो डोरी से उनका शरीर पूरा मतलब आग जल जल गया। वहीं पर पूरा शरीर उनका आग लगा हुआ था। तो फिर हम लोग उनको सिविल, हम तो थे नहीं वहाँ, तो सिविल में आए तो हम करीब हम तो 10 बजे, 8 बजे रात के यहाँ पर आए हैं, तो उनका सुबह उनका डेथ हो गया 7 बजे।
इसकी उम्र कितने साल की है और कौन से स्कूल जाता है?
13 साल की उम्र है और स्कूल यहाँ चरणपुर गांव में जा रहा था।